વર્ષથી અઠ્ઠમના પારણે અઠ્ઠમ એટલે ત્રણ ઉપવાસ એની ઉપર વાપરવાનું, એના પછી ત્રણ ઉપવાસ, એવી ઘોર તપશ્ચર્યા કરી રહ્યા છે કે જ્યાં સુધી આનો લીગલ મેટર સોલ્વ ના થાય ત્યાં સુધી આ એ મૂકશે નહીં, પ્રાણના અંતે પણ મૂકશે નહીં. એ મેટર જ્યારે હવે સુપ્રીમ કોર્ટમાં આવી રહી છે અને ત્યાં મેટર સોલ્વ થઈ છે એવી આશા છે, ત્યારે આ Press Conference ખાસ એને લગતી લીગલ માહિતી લોકો સુધી પહોંચે એના માટે પરમ પૂજ્ય યોગભૂષણ સુરીશ્વરજી, જે ગચ્છાધિપતિ, seventy nine successor of Mahavir Swami, એમણે આ બોલાવી છે.
ડિસ્પ્યુટ શું છે?
ડિસ્પ્યુટ મેઇન છે એમ એની માલિકીને લઈને, અને જે મૂળ મુદ્દો છે આ એક શિખરજીનો મુદ્દો છે, એ સાથે મેઇન તકલીફનો મુદ્દો એ છે કે ગવર્મેન્ટ, આજની ભારતીય સરકાર એ રાજ્ય જે રિલિજન મેટરમાં ઇન્ટરફિયર કરે છે, જે ખરેખર બે અલગ વિષય હોવા જોઈએ. સરકાર ક્યારે રિલિજિયસ મેટરમાં ઇન્ટરફિયર ના કરે, પોઈન્ટ નંબર વન. આજની તારીખે પણ ઇટલી અને યુએસ જેવા દેશોની અંદર સરકારના જ્યુરિસ્ડિક્શન અલગ અને રિલિજનના જ્યુરિસ્ડિક્શન અલગ. વેટિકનને પોતાને એક આખો અલગ સ્ટેટસ મળે છે, જ્યારે ભારત જેવા જે ધર્મભૂમિ કહેવાય એવા દેશની અંદર સરકાર રિલિજિયસ રાઇટ્સમાં ઇન્ટરફિયર કરે છે અને એના કારણે એની સોવરેનિટી અને ઓટોનોમી હણાય છે. આ મેઇન મુદ્દો છે અને એમાં અત્યારે જ્વલંત મુદ્દો શિખરજીનો છે કે જ્યાં અતિ પવિત્ર એવી ભૂમિ, જ્યાં અમારા વીસ વીસ તીર્થંકરો નિર્વાણ પામીને મોક્ષે ગયા છે, એની પવિત્રતા હણાય એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે.
કેવા પ્રકારની?
કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે?
ઘણા બધા પ્રકારની છે, એમાંથી કેટલીક હું અત્યારે હાઇલાઇટ કરવા માંગુ છું. ત્યાં રિસોર્ટ ના નિર્માણના કાર્યો થઈ રહ્યા છે, ટુરિઝમને પ્રમોટ કરે એવી પ્રવૃત્તિઓ ગવર્મેન્ટ કરી રહી છે. ત્યાં ન્યૂ યરનું સેલિબ્રેશન માટે ગવર્મેન્ટે પ્રમોટ કર્યું, લોકો આવ્યા અને પવિત્રતા હણાઈ. આ એટલી પવિત્ર ભૂમિ છે જ્યાં અમે લોકો ખુલ્લા પગે ચાલીએ છીએ, ત્યાં ઉપર વ્હીકલ ચલાવવામાં આવે, ત્યાં ઉપર નોનવેજ પીરસવામાં આવે. આ અતિ ગંભીર અને પવિત્રતા હણતા કાર્યો થઈ રહ્યા છે અને ગવર્મેન્ટ એમાં સપોર્ટ કરી રહી છે. આ એક મુખ્ય જ્વલંત મુદ્દો છે અત્યારનો.
અચ્છા, આ સપોર્ટ ન થાય તો તમે કેવા સ્ટેપ લીધા છે?
લીગલ સિવાય બીજા કયા ઓપ્શન આપની પાસે?
લીગલ ઓપ્શન?
તમે રાજ્ય સરકારને શું ડિમાન્ડ કરો છો?
સામાજિક રીતે
રાજ્ય સરકાર સાથે અમે કેટલાય વર્ષોથી વાટાઘાટ કર્યું છે. બે હજાર અઢારમાં સેવ શિખરજી નામે એક જ્વલંત આખા દેશમાં બધા જૈનોએ કેમ્પેન ચલાવ્યો હતો, જેમાં એમની જોડે વાટાઘાટ કરી અને એમણે સામેથી સ્વીકાર કર્યું હતું રાઇટિંગમાં કે શિખરજી એ જૈનોનું અતિ પવિત્ર સ્થળ છે અને અમે એની પવિત્ર જાળવા પવિત્રતા જાળવવા માટે કટિબદ્ધ છીએ.
હમ હમ
આવું થયા છતાં અત્યારે ફરીથી એ એમના વચન પર પાછા જઈને આવી પ્રવૃત્તિઓને પ્રમોટ કરી રહ્યા છે, જેના કારણે અમારી લાગણી હણાઈ છે અને અમે કોર્ટમાં એના માટે એપ્લિકેશન.
આગામી દિવસો કોઈ સામાજિક આંદોલન કે એ રીતે દેખાવનું કોઈ આયોજન?
કરી અત્યારે તો એવું કોઈ પ્લાન કર્યું નથી. જ્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ હશે એ પ્રમાણે. કારણ કે અત્યારે અમે લીગલ રસ્તો અપનાવ્યો.
ખાસ કરીને કોર્ટમાં મેટર છે તો કયા કયા પોઈન્ટ્સને હાઇલાઇટ કર્યું છે અને એની સુનાવણી ક્યારે છે?
આમાં એ ડિટેલ સાહેબજી આપશે, પણ બે મુદ્દા છે. એક તો પવિત્રતા જાળવવાનો ખાસ.